Surendranagar બેઠક આ દિવસોમાં ખૂબ ચર્ચામાં છે. ભારતીય જનતા પાર્ટીએ પોતાના છવ્વીસ જેટલા ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે, પરંતુ કેટલીક બેઠકો એવી છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારની જે પસંદગી કરી છે તેમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક નારાજગી પણ જોવા મળી રહી છે, કેમ કે ઉમેદવારો આયાતી હોવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે. હવે વાત કરીએ તો સુરેન્દ્રનગર બેઠક પર ભાજપે ચંદુ સિહોરાને ટિકિટ આપી છે અને આને જ લઈને ચુવાડિયા સમાજ અને તળપદા સમાજ વચ્ચે વિવાદ પણ થોડા દિવસોથી જોવા મળી રહ્યો છે અને આને જ લઈને હવે આમ આદમી પાર્ટીના નેતાની પણ આ વિવાદમાં એન્ટ્રી થઈ છે. આમ આદમી પાર્ટીના નેતા સતીશ ગમારા દ્વારા ચંદુ સિહોરા વિરુદ્ધ મોરચો માંડ્યો છે અને તેમણે આ ચંદુ સિહોરાને ગધેડા સાથે પણ સરખાવ્યા છે. વાત આટલીથી ન અટકતા તેમણે ગંભીર આરોપો પણ લગાવ્યા છે. શું તેમના આરોપો છે ને તે શું કહી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટી આ વખતે શિસ્તતાના લીરે લીરા ઉડતા તેમની પાર્ટીમાં દેખાઈ રહ્યા છે, કેમ કે આ વખતે છવ્વીસ ઉમેદવારોના નામની ગુજરાતમાં તેમણે જાહેરાતો કરી, પરંતુ આ વખતે ઉમેદવારોની પસંદગીમાં ક્યાંક ને ક્યાંક હાઈકમાન્ડથી કાચું કપાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. તેના કારણે થોડાક દિવસ અગાઉ બે જેટલા ઉમેદવારો પણ ભારતીય જનતા પાર્ટીને બદલવાની ફરજ પડી હતી. ત્યારબાદ સુરેન્દ્રનગર બેઠકની વાત કરીએ તો સુરેન્દ્રનગર બેઠક પરથી ચંદુ સિહોરાના નામની જાહેરાત કરવામાં આવી, તેને લઈને તળપદા કોળી સમાજમાં ભારે નારાજગી જોવા મળી છે. ચુવાડિયા કોળી સમાજમાંથી ચંદુ સિહોરા આવે છે અને હાલ બીજો એક પ્રશ્ન એ પણ ઉઠી રહ્યો છે કે ચંદુ સિહોરા છે તે આયાતી ઉમેદવાર. આને જ લઈને જે આમ આદમી પાર્ટીના સુરેન્દ્રનગરના નેતા છે સતીશ ગમારા, તેમના દ્વારા પહેલાં તો સુરેન્દ્રનગરમાં જે ચંદુ સિહોરાને આયાતી ઉમેદવાર ભાજપે ઉતાર્યા છે તેને લઈને પ્રહાર કર્યા છે, ત્યારબાદ તેમણે ગધેડા સાથે પણ તેમની સરખામણી કરી છે. પહેલાં તો સતીશ ગમારા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સુરેન્દ્રનગર જિલ્લામાં આજે આયાતી ઉમેદવાર આયાતી ઉમેદવાર મોરબી જિલ્લામાંથી આવે છે અને ભાજપના મારા મિત્રો એમ કહેતા હતા કે સુરેન્દ્રનગર સીટ ઉપરથી ગધેડાને પણ ચૂંટાઈને મૂકો તો ગધેડો પણ ચૂંટાઈ જાય. ત્યારે આજે ગધેડા વિશે પણ થોડી ચર્ચા કરી છે. હળવદથી મારા અંગત મિત્રોનો પણ ફોન આવતા હતા કે આ ભાજપના ઉમેદવાર જે છે તે દારૂ પીવે છે અને માંસ મટન ખાય છે. શું આ સુરેન્દ્રનગરની કમનસીબી છે કે દારૂડિયા અને પર માટે ખાનારો આજે અમારી ઉપર રાજ કરશે, તે મોદીના નામ ઉપર મત લઈ જશે?
આ હતા આમ આદમી પાર્ટીના નેતા સતીશ ગમારા. તેમના દ્વારા જે વિડીયોમાં વાત કરવામાં આવી છે કે ચંદુ સિહોરા છે તે મૂળ મોરબીના છે, સાથે તેમણે મટન અને દારૂ પીતા હોવાના પણ આરોપો છે તે ચંદુ સિહોરા સામે લગાવ્યા છે. તેના કારણે સુરેન્દ્રનગરનું રાજકારણ પણ ગરમાયું છે. વાત આટલી તેનો અટકતા તેમણે તેમની સરખામણી ગધેડા સાથે પણ કરી છે. હવે આ વિવાદ છે તે વધુ ઉગ્ર બનતો દેખાઈ રહ્યો છે. હાલ વિવાદના કારણે જ્યારે સમગ્ર ગુજરાત ધીમે ધીમે જે પરસોત્તમ રૂપાલાનો વિવાદ છે તેના કારણે ભારતીય જનતા પાર્ટી સામે જે રાજપૂત સમાજ છે, ક્ષત્રિય સમાજ છે તે વિરોધ નોંધાઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતા દ્વારા જે પ્રકારના શબ્દો ઉચ્ચારવામાં આવ્યા છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.